નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાની છે rti એટલે શું અને આરટીઆઈ કઈ રીતે અને ક્યાં કરવી તેના વિશે. તો મિત્રો, આરટીઆઈ એટલે રાઇટ ટુ ઇન્ફોર્મેશન, એટલે કે માહિતી મેળવવાનો અધિકાર. માહિતી અધિકાર અધિનિયમ બે હજાર પાંચ હેઠળ તમે કોઈ પણ સરકારી કચેરી પાસેથી કોઈ પણ માહિતી માંગી શકો છો. મિત્રો, આરટીઆઈ દ્વારા તમે સરકાર સંચાલિત શાળા, સસ્તા અનાજની દુકાનો, તાલુકા કે જિલ્લા પંચાયત, ગ્રામ પંચાયત, જીઈબી, નગરપાલિકા કે મહાનગરપાલિકા, ખેતીવાડી વિભાગ કે બીજા અનેક સરકારી વિભાગો પાસેથી તમે માહિતી માંગી શકો છો. મિત્રો, આ આરટીઆઈની અરજી ભારતનો કોઈપણ નાગરિક કરી શકે છે, જેમાં જ્ઞાતિ, જાતિ, ધર્મ કે ઉંમરને ધ્યાનમાં લેવામાં આવતી નથી. મિત્રો, મેં પણ ઘણી બધી યોજનાઓની માહિતી આરટીઆઈ દ્વારા મેળવીને તમારી સાથે શેર કરેલી છે. તો મિત્રો, આ અરજી કેવી રીતે કરવી તે જોઈએ. તો માહિતી અધિકાર અધિનિયમ હેઠળ માહિતી મેળવવા માટે કોઈ ચોક્કસ નમૂનો કે ફોર્મ નથી. તેમ છતાં કેટલાક રાજ્યની સરકારોએ માહિતી માટે ફોર્મ કે નમૂનો નિર્ધારિત કરેલ છે. આ કાયદા હેઠળ અંગ્રેજી, હિન્દી કે જે તે રાજ્યની પ્રાદેશિક ભાષામાં જે તે રાજ્ય સરકારે નિર્ધારિત કરેલ ફી સાથે હાથથી લખેલી અથવા ટાઈપ કરેલ અરજી મોકલવાની રહેશે. મિત્રો, આ અરજી તમારે જે તે વિભાગના જાહેર માહિતી અધિકારીને સંબોધીને લખવાની રહેશે. દરેક સરકારી કચેરી અથવા વિભાગોમાં એક કે તેથી વધુ જાહેર માહિતી અધિકારી હોય છે. જો તમે લખી ન શકો તો રૂબરૂ જઈ મૌખિક માહિતી પણ માંગી શકો છો. મિત્રો, માહિતી માટેની ફી એટલે કે ચાર્જની વાત કરીએ તો ગુજરાત સરકારની કોઈપણ કચેરીમાં માહિતીની અરજી સાથે વીસ રૂપિયાની ફી આપવાની હોય છે, જે તમે રોકડેથી, ડિમાન્ડ ડ્રાફ્ટ કે પે ઓર્ડર અથવા તો ભારતીય પોસ્ટલ ઓર્ડર દ્વારા જમા કરાવી શકશો. હવે અરજી કઈ રીતે લખવી તે જોઈએ. તો અરજી તમે કોઈપણ સાદા કાગળ ઉપર પણ લખી શકશો. તો સૌથી ઉપર ડાબી સાઈડ જે સત્તામંડળ, કચેરી કે વિભાગ પાસેથી માહિતી જોઈએ છે તેનું નામ અને સરનામું લખવાનું રહેશે. ત્યારબાદ અરજદારનું નામ અને તેનું પૂરું સરનામું લખવાનું રહેશે, જેથી માહિતી યોગ્ય સરનામે પહોંચે. તેની નીચે અરજીનો વિષય જણાવવાનો રહેશે, જેમાં લખવાનું રહેશે કે હું માહિતીનો અધિકાર અધિનિયમ બે હજાર પાંચ હેઠળ આપની પાસેથી નીચેની માહિતી મેળવવા માંગુ છું, તેની વિગતો નીચે મુજબ છે. ત્યારબાદ નીચે જે માહિતી તમારે જોઈએ છે તેની ચોક્કસ બાબતો ચોક્કસ સમયગાળા સાથે ટૂંકમાં જણાવવાની રહેશે. ત્યાર પછી તમારે જે અરજીની ફી પેટે વીસ રૂપિયા ચૂકવવાના છે તેની વિગતો જણાવવાની રહેશે. જો તમે રોકડથી ફી ભરવા માંગતા હો તો રસીદ મેળવી તેની વિગતો દર્શાવવાની રહેશે. જો તમે ડિમાન્ડ ડ્રાફ્ટ, પે ઓર્ડર કે ભારતીય પોસ્ટલ ઓર્ડરથી ચૂકવણી કરવા માંગતા હો તો તેનું બિડાણ કરી વિગતો દર્શાવવાની રહેશે. તેમાં જણાવવાનું રહેશે કે હું આ સાથે અરજી ફી પેટે ક્રોસ કરેલ ડિમાન્ડ ડ્રાફ્ટ, પે ઓર્ડર અથવા ભારતીય પોસ્ટલ ઓર્ડરનું બિડાણ કરું છું. આમાંથી તમારે કોઈ એક વીસ રૂપિયાની કિંમતનો ડિમાન્ડ ડ્રાફ્ટ, પે ઓર્ડર અથવા તો ભારતીય પોસ્ટલ ઓર્ડર લઈ તેનું બિડાણ કરી વિગતો દર્શાવવાની રહેશે, જેમાં તેનો ડિમાન્ડ ડ્રાફ્ટ, પે ઓર્ડર કે પોસ્ટલ ઓર્ડરનો નંબર, તારીખ, બેંક કે પોસ્ટ ઓફિસનું નામ અને સ્થળ, કોની તરફેણમાં છે તેની વિગતો, એટલે કે જે વિભાગ કે કચેરીને અરજી કરી હોય તેનું નામ અને રકમ દર્શાવવાની રહેશે. ત્યારબાદ તમારે તેની નીચે લખવાનું રહેશે કે આથી હું જાહેર કરું છું કે હું ભારતનો નાગરિક છું અને જાહેર કરું છું કે ઉપરની બધી વિગતો મારી જાણ અને માન્યતા અનુસાર સાચી છે, તેથી આપ મને તમામ માહિતી પૂરી પાડશો. ત્યારબાદ નીચે ડાબી બાજુ તારીખ અને સ્થળ તથા જમણી બાજુ અરજદારની સહી, નામ અને પૂરું સરનામું લખવાનું રહેશે. તો આમ તમારી પૂરી અરજી લખાઈ ગઈ છે. હવે આ અરજી તમે જે તે વિભાગમાં રૂબરૂ જઈ અથવા રજિસ્ટર કે પોસ્ટ દ્વારા મોકલાવી શકશો. મિત્રો, આરટીઆઈની અરજી કરો ત્યારે એ માહિતી તમારે શા માટે જોઈએ છે તેની વિગતો દર્શાવવી બિલકુલ જરૂરી નથી કે કોઈ પણ જાહેર માહિતી અધિકારી તમને એનું કારણ પણ ન પૂછી શકે. હવે જો કોઈ અરજી ખોટા વિભાગમાં થઈ જાય તો શું થાય? તો એમાં કોઈ ગભરાવાની જરૂર નથી, કારણ કે જે વિભાગમાં અરજી થઈ જાય તે વિભાગની જવાબદારી છે કે યોગ્ય વિભાગમાં અરજીને ટ્રાન્સફર એટલે કે તબદીલ કરવી અને તમને જાણ કરવાની રહેશે કે તેઓએ આ વિભાગમાં તમારી અરજીને ટ્રાન્સફર કરેલ છે. હવે અરજી થઈ ગયા પછી રજાના દિવસો બાદ કરતા ત્રીસ દિવસોની અંદર જે તે વિભાગના જાહેર માહિતી અધિકારીની જવાબદારી છે કે તમને માંગેલ માહિતી પહોંચાડવી. હવે જો કોઈ તમને જાહેર માહિતી અધિકારી સમયસર માહિતી ન પહોંચાડે તો જો માહિતી તમને ત્રીસ દિવસમાં આપવામાં ન આવે તો તમે એ વિભાગના ઉપરી અધિકારીને પ્રથમ અપીલ કરી શકશો. જો તમને પ્રથમ અપીલમાં જવાબ ન મળે તો પ્રથમ અપીલ કર્યાના નેવું દિવસની અંદર જાહેર માહિતી આયોગને બીજી અપીલ કરી શકશો. હવે આરટીઆઈ એક્ટ હેઠળ તમે કેવી માહિતી ન માગી શકો તે જોઈએ તો આરટીઆઈ એક્ટ હેઠળ તમે દેશની સુરક્ષાને લગતી કે દેશમાં હિંસા ફેલાઈ શકે તેવી અથવા કોઈની અંગત માહિતી ન માગી શકો. તો મિત્રો, આશા રાખીશ કે તમને પૂરી માહિતી સમજાઈ ગઈ હશે. તો મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, અમારી ચેનલ યોજના સહાયકારીને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું નવી યોજના અને નવી માહિતી સાથે.